સમાજના આંદોલનને વેગ આપવા માટે સંકલન સમિતિની રચના કરવામાં આવી હતી, જેના મહિલા ગ્રુપમાં એક મેસેજ વાયરલ થયો હતો, જેમાં રાજકોટમાં રહેતા પદ્મિનીબા વાળાએ આંદોલન ચલાવવા માટે સમાજની 800 મહિલાઓ પાસેથી 1200 1200 લેખે 9.60 લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો અને તેના જેવા મહિલાઓથી દૂર રહેવું તેવો મેસેજ વોટ્સએપ ગ્રુપમાં વાયરલ થયો હતો. આ સંદર્ભે પદ્મિનીબા સાંજે સાયબર ક્રાઇમ પોલીસ મથકે અરજી કરવા પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે આ મેસેજ તદ્દન ખોટો છે. પોતે આંદોલન પોતાના ખર્ચે જ ચલાવ્યું છે, કોઈ પાસેથી એક પણ રૂપિયાની ઉઘરાણી કરી નથી. આ ખોટો મેસેજ વાયરલ કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ ઉચ્ચારી છે. સાયબર ક્રાઇમ 1930માં ઓનલાઈન અરજી કરવામાં આવી છે.
નથી મગાવી સાયબર ક્રાઇમમાં આપણે ફરિયાદ. જી, હજી અત્યારે મને કલાક પહેલાં જ એક મેસેજ વાયરલ થયો છે અમારા રાજકોટ સંકલન સમિતિમાંથી, રાજકોટનું મહિલા ગ્રુપ છે તેમાંથી. તો મને મારા મેમ્બર દ્વારા ફોન આવ્યો કે દીદી, આવો મેસેજ વાયરલ થયો છે અને એ મેસેજમાં એવું છે કે પદ્મિનીબાએ આ આંદોલનમાં 800 લેડીસો પાસેથી 1200 રૂપિયા લીધેલા છે અને આ 9,60,000 રૂપિયા પદ્મિનીબાએ લઈ લીધા છે. તો આ તદ્દન અયોગ્ય મેસેજ છે ને સાવ ફેક મેસેજ છે. તો હું ફરિયાદ કરવા આવી છું કે મેં મારા ઘરના ખર્ચા છે, આ આંદોલનમાં મેં એક રૂપિયો પણ કોઈનો લીધો નથી અને મેં મારા ઘરના ઉલટાના વાપર્યા છે. જી ના, પોલીસ દ્વારા ફરિયાદ નહીં લેવામાં આવે તો પણ હું આગળ પગલાં લઈશ જ, પણ ફરિયાદ તો લે જ ને, એ લોકોને લેવી જ પડે. અત્યારે તો હું તાત્કાલિક ફરિયાદ લેવડાવીશ. બસ કડકમાં કડક પગલાં લે કે આજે જે બેન દીકરીઓ તમારા એક સ્વાભિમાનની લડત લડતા હોય અને એની ઉપર જ ક્યાંક ને ક્યાંક આવા ફેક મેસેજ વાયરલ કરવામાં આવે તો કડકમાં કડક એ લોકો ઉપર પગલાં લે અને હું પણ મારી રીતે હું એ કહીશ જ એમ.